પ્રભુ તો જે ઉંમરની ક્ષણે જીવનની જે અવસ્થામાં પણ આવતા હોય ને, એ અવસ્થા જોઈને આવતા પ્રભુને રોકવા નહીં. ઘણા હવે આ ઉંમરે બ્રહ્મ સમાન લઉં, હવે આ ઉંમરે ઠાકોરજી પધારો. અરે પ્રભુ તો જે અવસ્થામાં આવે, જે મિલે ગોપાલ સોહી દિનની કો. આપણે ત્યાં તો સુરદાસજીની વાર્તા સાઠ બરસ કો બેલ ના થયો, એ આખી વાર્તા આવે છે કે શ્રીનાથજીની મંદિરની નીચે એક દુકાન કરિયાણા વાળા, ક્યારે દર્શન કરવા ગયો નહીં, ઉંમર વીતી ગઈ, સાહીઠ વર્ષનો થઈ ગયો, ક્યારે શ્રીનાથજીના દર્શન કરવા ના ગયો. પણ જે પહેલો દર્શન કરીને આવે ને એને પૂછી લે, આજે કયા વસ્ત્ર છે, આજે કયા શૃંગાર છે, બધું જ જાણી લે. અને પછી બધા વૈષ્ણવ નીકળે ને ત્યાંથી, ઓહો આજે તો શ્રીનાથજી બાબા એવા સુંદર લાગે, એવી તો પાગ ધરી છે, ચંદ્રમોર ચંદ્રિકા ધરી છે, એવા તો કુંડળ કર્ણફૂલ ધર્યા છે, અને વર્ણન કરે. બધા વૈષ્ણવને એમ થાય આ બહુ સારો વૈષ્ણવ લાગે છે, હવે તો કાયમ માલ આની દુકાનેથી લેવો, અને એમ કરીને ધંધો ચલાવે. પણ પોતે ક્યારે દર્શન નતા કર્યા. સુરદાસજી જાણી ગયા અને આવ્યા એની પાસે અને એમની આગળ વર્ણન કરે, ઓહો આજે તો શ્રીનાથજી બાબા એવા શોભી રહ્યા છે. સુરદાસજી કે મને બધી ખબર છે, તું ક્યારે દર્શન કરવા ગયો નથી, અને જો આજે મારી જોડે નહીં આવે તો આખા ગામ વાળાઓને કહી દઈશ કે આ નાટક કરે છે ને છેતરે છે. ગભરાયા સુરદાસજી, જો કોઈને આવું કે તો તમારી દુકાને કોઈ ના આવે, શું કરું? ઠીક છે, હમણાં મંગળામાં તમે જઈ આવો, શૃંગારનો સમય થાય એટલે આવું છું, કારણ કે હમણાં સવારે સવારે તો બોણીનો સમય હોય, હમણાં કેમ અવાય? સુરદાસ કે હું આવું છું શૃંગાર સમય, શૃંગારનો ટાઈમ થયો, ચાલ ચાલ દર્શનનો ટાઈમ થયો. અરે હમણાં તો ધંધાનો ટાઈમ છે, હવે તો ગ્રાહકો આવવાનો સાચો ટાઈમ છે, અને હવે છોડીને જતો રહું તો પછી કેમ થાય? એમ કરીને રાતભોગ ને ઉત્થાપન ને ભોગ અને શયનનો સમય થઈ ગયો. સુરદાસજી કે જો હવે તું ના આવ્યો તો તારા કીર્તન બનાવી બનાવીને ગાઈશ, આખા ગામને કહીશ કે આ નાટક કરે છે. એને થયું કે આ દુકાન બંધ થાય એના કરતા એકવાર દર્શન કરી આવવા દો ને, એમાં શું જાય છે? આમ વિચાર કરી અને ચાલો આવું છું. અને એકવાર શ્રીજીના દર્શન કર્યા તે શ્રીજીનો થઈને રહી ગયો. અને ત્યારે કહ્યું કે સાઠ બરસ કો બેલ ના થયો, ગુસાઈજીએ કહ્યું, ત્યારે બ્રહ્મ સમન લઈને શ્રીનાથજીના શરણે આવ્યો. કહેવાનો મારો અર્થ, જીવનની કોઈ પણ અવસ્થા હોય, જે ક્ષણે ભક્તિ હૃદયમાં જાગે એને ટાળવું નહીં. ઘણી વાર લોકો મોટી ઉંમર થાય ને નિશાસા નાખવા, હવે નીચે નથી બેસાતું તો કુર્સીમાં બેસીને કરો, હવે પહેલા જેવી દોડા દોડ નથી તો માળા વધારે કરો, પાઠ વધારે કરો, રસ્તાઓ શોધો.
પણ હવે નહીં તો ક્યારે? સમય તો જઈ જ રહ્યો છે. સમય કોઈના માટે રોકાવાનો નથી. જે બધી અનુકૂળતાઓની રાહ જોઈને બેઠા રહે છે ને કે બધું ગોઠવાય પછી કરું, એ ક્યારે કરી શકતા નથી. પણ જે કરવા લાગે છે ભગવાન એને બધું ગોઠવી આપે છે. તમે એકવાર નક્કી કરશો ને તો પ્રભુ બધુંય અનુકૂળ કરી આપશે. પણ રાહ જોઈને બેઠા રહેશો ને, બસ આના લગ્ન થઈ જાય, પછી વહુ આવી જાય, પછી આને બાળક થઈ જાય, પછી એ ભણી લે, અને આમ રાહ જોતા રહેશો તો જીવન વહી જશે, પણ ભક્તિ નહીં કરી શકો. એટલા માટે જો ઠાકોરજી અવસર આપ્યા છે અને બધું અનુકૂળ છે તો એક ગોખલો ઠાકોરજી માટે કાઢો અને એક લાલનને પુષ્ટાવીને પધરાવો, ભલે મિશ્રી ભોગ ધરજો, પણ આપણું ઘર ઠાકોરજી વગરનું ન હોય એ વિવેક રાખ. વૈષ્ણવનું ઘર છે, પ્રભુ વગર કેમ સંભવે? એટલા માટે એ આગ્રહ. મને બધું આવડ, લોકો લોજિક શું આવડે, અમને આવડતું નથી ને એટલે સેવા કરતા નથી. કેટલો રોંગ લોજિક. આ તો એમ થયું મને તરતા આવડી જાય ને પછી જ પાણીને અડીશ, ત્યાં સુધી અડવું જ નથી ને. કેટલો ખોટો લોજિક કહેવાય. પાણીમાં અંદર ઉતરે, છબછબિયા કરે તો તરતા શીખે ને. આપણે શું કહીએ, અમને આવડતું નથી એટલે કરતા. કરશો તો આવડશે ને. જે પાઠ ના આવડતા હોય બે વાર વધારે કરો તો જલ્દી આવડે. કરીએ તો આવડે. કોઈ એમ કે ના, મને તો સાયકલ ચલાવતા પાકી આવડી જશે ને પછી જ સાયકલ પર બેસીશ, એના પેલા બેસવું જ નથી, તો આવડે? આપણા લોજિક જ ખોટા હોય છે. કરશો તો ઠાકોરજી જ બધું શીખવાડી દેશે, પ્રભુ જ બધું સાચવી લેશે. આપણે પ્રભુની વ્યવસ્થા કરતા નથી હોતા, ઠાકોરજી આપણી વ્યવસ્થા કરતા હોય છે. આપણને એમ લાગે કે આપણે કેમ સાચવીશું, અરે જિંદગી ભર એણે આપણને સાચવી રાખ્યા છે. ક્યારે આજ સુધી ભૂખ્યા સુડાયા નથી. એ આપણે પોતાનું બધું જ ગોઠવી લેતા હોય છે. ઘણા એ છે, મારા ગયા પછી કોણ કરશે એટલે નથી પધરાવત. આપણા આપણા ગયા પછી ઠાકોરજી ગોતી લેશે. ધન કમાતો વિચાર કરો છો કે ના હવે મારી જરૂર નથી, હવે મારા ગયા પછી કોણ ઉડાડી દેશે તો નથી કમાવું. આપણે લૌકિકમાં એટલા પોઝિટિવ થઈને શરૂ કરીએ અને અલૌકિક જ્યારે શરૂ કરીએ ત્યારે એટલા નેગેટિવ થઈ જઈએ ને. ઘરમાં તો કોઈ માનતું નથી, પછી કોઈ સાથ નહીં આપે તો પછી કેમ સચવાશે ને અપરાધ લાગશે, આવું નેગેટિવ વિચાર. દુકાન ખોલતા આવું વિચારો છો, નહીં ચાલે તો કોઈ નહીં આવે તો એને તો ખોલવી જ નથી. ત્યારે તો એમ વિચારીએ એક થઈ જાય ને સેટ થઈ જાય પછી પેલા બીજા એરિયામાં ખોલીશ, પછી પેલા બીજા ગામમાં ખોલીશ. ત્યાં તો એટલા બધા પોઝિટિવ હોઈએ છે લૌકિકમાં. અને પાછું પુષ્ટાવતા સૌથી પહેલો વિચાર તો એ આપણે, પણ સૂતક લાગશે તો. હવે આ પધરાવતા આવું કોઈને મરી જવાનું ક્યાં વિચારો છો?
પણ ઠાકોરજી પધરાવતા સમયે વિચાર કેવા આપણને આવતા હોય છે? ઉલટાનું એમ વિચારું, પ્રભુ પધારશે ને જોજો બધાને ભાવ થઈ જશે, ધીરે ધીરે બધા માનવા લાગશે, ધીરે ધીરે બધા સેવામાં આવવા લાગશે, મારા આખા ઘરનો માહોલ એક વ્રજભક્તનો બની જશે, મારું ઘર નંદાલય બની જશે. આવો ભાવ રાખીને ઠાકોરજી પધરાવો. કરશો તો બધુંય સચવાય છે. અહીંયા જેટલાને ત્યાં બિરાજે છે, તો કેટલા લોકોને ત્યાં બિરાજતા હશે? અહીંયા જે કથામાં છે, કોઈને વાંધો આવ્યો? તો કોઈને વાંધો નહીં આવ્યો તો તમને ક્યાં આવવાનો છે? પ્રભુ બધું જ સાચવી લેતા હોય છે. પણ આ સમય ગયો ને એ પાછો નહીં આવે. અને પછી પશ્ચાતાપ સિવાય બીજું કાંઈ મનમાં નહીં રહે કે જ્યારે સંજોગો હતા, અનુકૂળતા હતી, થઈ શકે એમ હતું, ત્યારે મેં વિચારી વિચારીને કર્યું નહીં, અને હવે ઈચ્છા છે ને હવે શરીર સાથ નથી આપતું, હવે સંજોગો નથી રહ્યા. અને એટલા માટે જ્યારે શરીર ચાલે છે, બધું સુંદર રીતે કરી શકો છો, એવા સમયે જ કરી લો. થતું હશે ત્યારે કરી લો, સેવા કરી લો, યાત્રા કરી લો, ઉત્સવ કરી લો, કથા કરી લો. કારણ કે શરીર નહીં ચાલે અને બહાર નીકળવાનું બંધ થઈ જશે તો ખાટલામાં બેઠા બેઠા જો સારા સંસ્મરણો ભેગા નહીં કર્યા હોય તો વિચારશો શું? એટલે જીવનમાં ભેગા કરવા જેવું હોય ને તો સારા સંસ્મરણો છે. આ સારા સંસ્મરણો ભેગા કર્યા હશે ને તો ઘડપણ સારું જશે. એ તો ઘણા વડીલો મોટી ઉંમરે કે આખો દિવસ ખરાબ જ વિચાર આવે, તો ખરાબ જ આવે ને, સારું ભેગું કર્યું હોય તો વિચારે ને. સારા સંસ્મરણો ભેગા કર્યા યુવાનીમાં, એને જેણે સારા સંસ્મરણો જીવનમાં ભેગા નથી કર્યા એનું ઘડપણ બગડતું હોય છે, એનો અંત સમય બગડતો હોય છે. એટલે અંત સમય ન બગડે એટલા માટે જ્યારે યુવાની છે, શરીર ચાલે છે, એ સમયે ભક્તિ કરી લેજો, જેથી શરીર નહીં ચાલે એ સમય સારું વાગોળવા માટે ચાર બાબતો હોય. કારણ કે પછી શરીર ન ચાલતું હોય ને ત્યારે મન જ આપણું સાધન હોય છે. અને મન જ પછી બેઠા બેઠા અમે તો વ્રજમાં ગયા તો આવો આનંદ કર્યો અને આ રીતે ઉત્સવ કરતા, અમે આવા સત્સંગમાં જતા, આ રીતે હવેલીમાં સેવા કરવા જતા, મનોરથોની સજાવટ કરતા. કર્યું હોય તો વાગોળવાનું રહે. પાઠશાળામાં પણ બાળકોને શા માટે મોકલવાના? સંસ્કાર કેન્દ્રોમાં, પાઠશાળાઓમાં શા માટે આગ્રહ રાખીએ કે તમારા બાળકોને બાલપુષ્ટિ પાઠશાળામાં, ભક્તિધામમાં મોકલો, સંસ્કાર. તમે તમારા બાળકો અમને આપો, અમે એને વૈષ્ણવ બનાવીને તમને પાછા આપીશું. એ વૈષ્ણવી સંસ્કાર સાથે એ હિન્દુ ધર્મના, સનાતન ધર્મના ઉત્તમ સંસ્કારો આપીને પાછા આપીશું. કારણ બાળપણનો સમય એ બહુ જ મહત્વનો સમય હોય છે. એ સમય નથી હોતો, એ સંસ્મરણો હોય છે. જો યુવાનો પણ ભેગા થાય ને, વડીલો ભેગા થાય ને, મિત્રો ભેગા થાય ને, તુરંત બાળપણની યાદ આવે. અરે નાનપણમાં તો આમ કરતા. નાન નાનપણનો સમય માણસ ક્યારે ભૂલતો નથી હોતો. અને એ સમયે જો તમે એમને ઉત્તમ સંસ્મરણો આપ્યા કે આ રીતે અમે હવેલીમાં જતા, પાઠશાળામાં જતા, આ રીતે સાથે ભણતા, તો મોટા થશે ને તો એના બાળકોની આગળ બે સારી વાતો કરવાની બાબતો એની પાસે હશે. નહીં તો યુવાન થઈ જ્યારે એમને બાળકો થશે ત્યારે વાતે શું કરશે? અમે થિયેટરમાં જતા, ફરવા જતા એના, અને એ વાતોથી એમને પ્રેરણા મળશે. વચ્ચે જ્યારે કોલેજનો પીરિયડ આવે ત્યારે ઘણીવાર યુવાનો દૂર થઈ જાય, પણ જ્યારે એના લગ્ન થાય ને એને બાળક થાય ને અને એને સંસ્કાર આપવાનું આવે ત્યારે હંમેશા ત્યારે બાળકને સમજાતું હોય છે કે મારા બાપુજી જે કહેતા એ બધું સાચું હતું, અને જે બાપુજી એને કહેતા ને એ સમયે નતું ગમતું એ જ બધી વાતો એ એના દીકરાને કહેતો હોય છે. એ જ રોકટોક, એ જ ચિંતા, એ જ એને વળવું, એ જ એને ભણવા માટેનો આગ્રહ કરવો, એ જે એના બાપુજી કહેતા ને એ સમયે એને ન ગમતું એ જ પાછો કરતો હોય છે. એટલે નાનપણનો સમય બહુ મહત્વનો છે. કમથી કમ એક સંકલ્પ તો કરો જ. જો આજે સંસારમાં ઘરે બે ત્રણ ગાડીઓ અને સ્કૂટરો કેમ રાખવા પડે છે? કારણ કે એવી કોઈ એક જગ્યા સમાજમાં નથી રહી જ્યાં દાદાને જવું ગમે, દીકરાને જવું ગમે ને પોતરાને જવું ગમે. કારણ કે જ્યાં પૌત્રાને જવું હોય તો દીકરાને ના ગમતું હોય, જ્યાં દીકરાને યુવાનને જવું હોય તો દાદાને ના જવું હોય. પણ આ ત્રણેયને એક જગ્યાએ જવું કમ્પલસરી છે એવી કોઈ જગ્યા હોય તો એ હવેલી છે, મંદિરો છે. એટલે એક નિર્ણય, સંકલ્પ તો ચોક્કસ કરો કે રવિવારની સવારનો ટાઈમ હોય ત્યારે એક કારમાં બેસી, જો આખા મહિનામાં એવો ટાઈમ જલ્દી નથી આવતો કે એક કારમાં ત્રણેય પેઢી બેસી કોઈ એક જગ્યાએ જાય, પણ રવિવારે રાજભોગ સમયે ઘરના બધા લોકોએ ભેગા હવેલીમાં ચોક્કસ પ્રભુની સન્મુખ થવું. આ એક નિયમ જ રાખો. બાળકોને બી કેવું, અઠવાડિયામાં તમે જે કહેશો એ ખાવાનું બનાવી દઈશ, જ્યાં કહેશો લઈ જઈશ, જે કહેશો અપાવીશ, પણ આ એક નિયમ આપણા પરિવારનો પાકો છે, એમાં કોઈ ફેરફાર નહીં થાય. ત્યાં જવાનું એટલે જવાનું જ. આ ખાલી હવેલી જવાની બાબત નથી, આ બાબત છે સંસ્કારોની, વૈષ્ણવતાની. કારણ કે જો જતો હશે તો એક માહોલ ઘરમાં રહેશે કે આપણા જીવનના કેન્દ્રમાં ભગવાન છે, મારે મંદિરે જવાનું છે. આ સંસ્મરણ બનશે. નાનપણમાં કરેલા કાર્યો સંસ્મરણ બનતા હોય છે. એટલે પાઠશાળામાં મોકલવા એમને, એમાં જાય, એના મિત્રો સારા બને અને યોગ્ય અને અનુકૂળ બાળકો સાથેની મિત્રતા થાય. કારણ કે આજના સમયમાં ફ્રેન્ડ સર્કલ બહુ જ મહત્વનો રોલ અદા કરે છે. એનો મિત્ર વર્તુળ કેવો છે એ બહુ જ મોટી અસર છોકરા પર થતી હોય છે. એટલે એને સારા બાળકોનો સંગ મળે એટલા માટે પણ પાઠશાળામાં લઈ જાઓ. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ અહીંયા કરની યાદ આવ્યું કે લાવ વાર્ષિક કર આપીને આવું. અને સુખદેવજી વર્ણન કરતા કહે છે, વાર્ષિક કર આપવા માટે નંદ બાબા મથુરા આવ્યા. કંસને વાર્ષિક કર આપ્યો, સમાચાર આપ્યા કે મારા ઘરે બાળકનો જન્મ થયો છે.
વધાઈ આપી કંસે, મળવા ગયા વસુદેવજીને. અને વસુદેવજીને મળવા ગયા એટલે વસુદેવજીએ કહ્યું, આ રીતે ગોકુલને એકલા મૂકીને નહોતું આવવા જેવું. મને મનમાં કંઈક ભય લાગે છે, ત્યાં કંઈક ને કંઈક ઉત્પાત થશે. આધ્યાત્મિક અર્થ કર્યો, ગોકુલ, ગો એટલે ઇન્દ્રિયો, કુલ એટલે સમૂહ, અને આપણો દેહ, માનવ દેહ એ જ ગોકુલ છે. અને ગોપોના ભરોસે ગોકુલને રાખીને આવ્યા. ગોપ એટલે મન. મનના ભરોસે જ્યારે પણ જીવનને છોડશો ને તો આ મન કંઈક ને કંઈક ઉત્પાત કરતું જ રહેશે. આ મન એવું જ છે, ઘરે બેઠા હો તો એમ થાય કે કથામાં જવું, કથામાં જઈ પોતે પાછું ઘરે જતું રહે. આ મનનો સ્વભાવ જ એવો છે. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથિ બલવદ્રમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરિવ સુદુષ્કરમ. ગીતાજીમાં પણ અર્જુન પૂછે છે કે પ્રભુ, આ મનને વશ કેમ કરું, કઈ રીતે થાય? ચંચલમ હિ, પરમ ચંચલ છે. પણ મનના ભરોસે જ્યારે પણ મૂકશો ને, એટલે મનના ભરોસે જીવન નહીં છોડવું, નિયમોના ભરોસે મનને જીવનને છોડવું. મનના ભરોસે જીવનને રાખશો ને તો આ મન પૂરેપૂરો તમને બગડવાય નહીં દે અને પૂરેપૂરો સુધરવાય નહીં દે. મંદિરે લઈ જશે, ઘરે હશો ત્યારે ને મંદિરે જશે ત્યારે પોતે ઘરે આવી જશે. આ મન પરમ ચંચળ છે. એટલે ભક્તિ કરવી હોય તો મનનું બહુ નહીં માનવું. એટલે જ આપણે ત્યાં એમ નથી કહ્યું મન પ્રમાણે સેવા કરો, એમ નથી કહ્યું. શું કહ્યું? સેવા કરતેર ગુરુ આજ્ઞા, આજ્ઞા પ્રમાણે જવું. કે ના, ભલે મારું મન નથી લાગતું પણ ગુરુજનની આજ્ઞા છે ત્રણ માળા કરજે, એટલે મન ન હોય તોય કરે. ઘણા કે મન વગર કરીએ તો મળે. ઘણીવાર જોબ ઉપર તમે જાઓ, તમારું બિલકુલ કામ કરવાનું મન ન હોય તોય કુર્સી પર જઈને બેસો તો પગાર મળે છે કે નહીં? એમ પ્રભુનું લીધેલું નામ ક્યારે નકામું જતું જ નથી. કોઈ પણ રીતે લેવાય, ભાઈ કુભાઈ અનક આલસુ, પણ ક્યારે નકામું ન જાય. અને એટલા માટે મન વગર પણ કરો, કરશો તો મન પાછું આવશે. અહીંયા ગોપોના ભરોસે ગોકુલને રાખીને આવ્યા છો, આપ પાછા જાઓ, નહીં તો કંઈક ઉત્પાત થશે એમ કહ્યું. અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો અને સુખદેવજી વર્ણન કરે, કંસેન પ્રહિતા ઘોરા. કંસે મોકલેલી કેવી છે? ઘોરા. કેવી છે? બાલઘાતીની. કોણ છે? તો કે પૂતના, બાળકોને મારનારી. એને થયું કે કંસે મને મોકલી છે, હવે ક્યાં હું એના શત્રુને શોધીશ, પણ મારા સ્તન ઉપર વિષ લગાડીને જાઉં અને જેટલા નવજાત બાળકો હોય બધાને સ્તનપાન કરાવીને એના પ્રાણોના કર્ષણ કરી લઉં. અને આમ વિચાર કરી સ્તન પર વિષ લગાવીને આવી. જેટલા નવજાત બાળક વ્રજમાં હતા એને સ્તનપાન કરાવી એના પ્રાણોના કર્ષણ કરી એના પ્રાણ ખેંચી પોતાની અંદર લઈ લીધા. અને ફરતી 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 પૂતના, જો આ બે વ્યક્તિઓથી સાવધાન રહેવું, કારણ કે આ વ્યક્તિ નથી, આ વિચારધારા છે, આ મનોવૃત્તિઓ છે. એક છે ભાગવતની પૂતના અને બીજી છે રામાયણની મંથરા. આ બે વૃત્તિથી સદા સાવધાન રહેવું. અહીંયા જેટલા અસુરો આવશે ને, ભગવાન અસુરોને નથી મારતા, વ્રજ ભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓને મારે છે. આ જેટલા અસુરો આવશે, ધેનુકાસુર, કાલિયનાગ, બકાસુર, આ બધા શું છે? આ અસુરો નથી, આસુરી વૃત્તિઓના મૂર્તિમંત રૂપ છે. આ પૂતના પંચ પર્વા છે મહાપ્રભુજી બતાવે. આ પૂતનાને અવિદ્યા કઈ મહાપ્રભુજીએ કે આ સાક્ષાત અવિદ્યાની મૂર્તિ છે અને પાંચ પર્વવાળી છે. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. અવિદ્યા પાંચ પર્વ. દેહાધ્યાસ એટલે દેહને જ સર્વસ્વ માનવું. ઘણા કે મોજ મજા કરી જાવ, મર્યા પછી કોણ જોવાયું છે? આ દેહાધ્યાસ. શરીર સુધી જ જીવન નથી હોતું. શરીર, જો શરીરનો અંત હોય પણ જીવનની યાત્રા તો ચાલતી જ રહે છે. એ તો બીજું ખોળિયું પહેરી લેશે, પણ આ જન્મમાં જે કર્યું ને બધું સામે આવીને ઊભું રહેવાનું છે. એટલા માટે વ્યક્તિએ સાવધાન રહેવું. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, યોગીઓને પ્રાણાધ્યાસ હોય, એમને એમ થાય કે પ્રાણાયામથી જ બધું ચાલે છે, પણ ભૂલી જાય કે બાળક જન્મે ત્યારે એને શ્વાસ લેતા કોણ શીખવાડે છે? કોઈ કસરત કરાવે પહેલા ઊંડો શ્વાસ લે, પછી રોક, પછી કાઢ, શીખવાડવું પડે છે. સહજ ચાલે છે. આ તો બધું પરમાત્મા ચલાવે છે. ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોની લાલસા ઇન્દ્રિયાધ્યાસ છે. અંતઃકરણાધ્યાસ, મનબુદ્ધિ ચિત્ત અહંકાર એ અંતઃકરણ. અને સ્વરૂપ વિસ્મૃતિ, પોતાના સ્વસ્વરૂપનો અભાવ જ્ઞાનનો. હું કોણ છું આ ભૂલી જશો તો મારે શું કરવું જોઈએ એની પણ વિસ્મૃતિ થઈ જશે. તો પંચ પર્વા અવિદ્યારૂપ પૂતનાએ વ્રજમાં પ્રવેશ કર્યો છે. બાળકોના પ્રાણ લેતી લેતી આવી, સુંદરીનું રૂપ લઈને આવી. એટલે ભાગવતની પૂતના પૂતાન નયતી, જે પવિત્ર વિચારોને લઈ જાય એ જ પૂતના છે. અને ઘણા બધા સમાજમાં મળે આપણને. તમને એમ થાય, સંકલ્પ થાય કે ના, મારે આ નિર્માણમાં તો આપવું જ છે, એટલામાં કોઈ મળે, અરે બધા આપી જ રહ્યા છે ને, તું નહીં આપે એમાં શું ફેર પડી જવાનો છે, બધા કરવાના જ છે ને. અને પેલા તો વાત તો સાચી છે, ત્યારે સમજી જવું કે આ પૂતના તમને પવિત્ર વિચાર આવ્યો દાનનો, અને જે તમારા પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના વૃત્તિ છે. કોઈના મનમાં શુભ સંકલ્પ આવ્યો હોય એ દાન કરવાનો, સેવા કરવાનો, ભક્તિ કરવાનો, કથા કરવાનો, અને એ વિચારને બદલી નાખવો એ પણ એક અપરાધ છે. કોઈને પુણ્ય કરતા રોકવા એ પણ પાપ છે. કોઈને એમ થાય ઠાકોરજી પધરાવેલું, એટલામાં કોઈ બેન મળે, અરે તું તો હજી ઉંમર નાની છે ને પરિવાર છે ને બાળકો હજી નાના છે, સાચવી નહીં શકે ને અપરાધ લાગશે ને દોષ લાગશે, અને પેલા થાય નાના હમણાં નહીં થાય. આ પૂતના વૃત્તિ છે. કોઈને આવો પવિત્ર વિચાર આવ્યો તો એને પ્રોત્સાહન આપો. ના ના, તારાથી નહીં થાય ને એટલા દિવસ હું સાચવી લઈશ, પણ તું પધરાવ કર, હવે નહીં કરે તો ક્યારે કરીશ, કરવા લાગ, આજ તો અવસર છે. એમ કોઈના મનમાં ભાવ આવ્યો હોય તો એને વધારજો, એને ડરાવતા નહીં.
પ્રોત્સાહન આપજો, એને સહયોગ આપજો. તો પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના વૃત્તિ છે, અને દુર્વિચાર આપી જાય એ મંથરા વૃત્તિ છે. બધું જ સારું ચાલતું હોય ને કોઈ એક વ્યક્તિનો પ્રવેશ થાય ને એવા ખોટા વિચારો મૂકી જાય, આખું ઘર તહસ નહસ કરી નાખે. જે દુર્વિચાર આપી જાય એ મંથરા વૃત્તિ છે. આ બંને વૃત્તિઓથી બચવું. પૂતના સુંદરીનું રૂપ લઈને આવી છે. નંદાલયનો મોટો દ્વાર દેખાયો અને દ્વાર દેખાયો થયું, સમાચાર મળ્યા કે આમ નંદ બાબાના ઘરે લાલનનું પ્રાગટ્ય થયું છે. અને ચોકમાં જ યશોદાજી લાલનને ગોદમાં લઈને બિરાજ્યા હતા. અને જ્યાં પૂતનાએ નંદાલયમાં પ્રવેશ કર્યો ત્યાં જ પ્રભુએ નેત્રો બંધ કરી લીધા. અનેક અનેક અર્થઘટનો કર્યા. પ્રભુએ નેત્રો કેમ બંધ કર્યા? એક અર્થ એમ કર્યો મહાપ્રભુજી કે પૂતના અવિદ્યા છે અને પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે. જો જ્ઞાન અવિદ્યા ઉપર પડે તો ત્યાં જ પૂતનાનો નાશ થઈ જાય, તો પૂતના વધની લીલા ન થાય. બીજું એક કારણ એમ બતાવ્યું કે પ્રભુ નેત્રો બંધ કરીને વિચાર કરે છે કે આ મને સ્તનપાન કરાવવા આવી તો મારી માં કેટલી, એક દેવકીમાં, બીજી રોહિણીમાં, ત્રીજી યશોદામાં, તો શું આ મારી ચોથી માં છે? એક જણાએ એવો ભાવ કર્યો કે ભગવાન આ નેત્રો બંધ કરીને મહાદેવજીને યાદ કરીને કહે છે, હું તો માખણ મિશ્રી ખાવા આવ્યો છું, આ વિષપાન કરવું આપનું કામ છે, આપ આવો ને પીઓ. એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ પુરુષોત્તમ છું હું તો, અને પુષ્ટિ પુરુષોત્તમ રૂપે આવ્યો છું તો મારે જીવના ગુણનું ગ્રહણ કરવાનું છે, દોષોનું દર્શન નથી કરવાનું. સ્તનપાન કરાવવું એ ગુણ છે, વિષ લગાવવું એ દોષ છે, તો મારે દોષ નથી જોવા, કેવળ ગુણનું ગ્રહણ કરવું છે. એક અર્થ એમ કર્યો કે આ સ્તનપાન કરાવવા આવી તો આને હું કઈ ગતિ આપું? જો પૂતનાની વૃત્તિ ખરાબ છે પણ પ્રવૃત્તિ ઉત્તમ છે. પૂતનાની તમે જુઓ, વૃત્તિ શું છે કે આને મારી નાખવાની, પણ પ્રવૃત્તિ શું છે? માં જેવી સ્તનપાન કરાવવાની. તો ઠાકોરજી જુઓ, તમે કહો છો ભાવ ન હોય ને સેવા કરીએ તો ફળ મળે. અરે ભાવ નહીં, અભાવ નહીં, કુભાવ પૂતનાને છે, મારવા આવી છે, પણ એણે ક્રિયા માં જેવી કરી તો ભગવાને એને માની ગતિ આપી. એમ અભાવે પણ વ્રજભક્તોની ક્રિયા કરશો ને તો ઠાકોરજી તમને વ્રજભક્તોની ગતિ આપશે. વિચાર કરો, વિષ લગાડીને દૂધ પાયું તોય માની ગતિ મળી. તો અમારા વાલા વૈષ્ણવો રોજ દૂધ ગરમ કરે, એમાં કેસર પધરાવે, પિસ્તા બદામ કાજુ નાખે અને ચાંદીની કટોરીમાં ઠાકોરજીને ધરે તો તમને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે? વિચાર તો કરો. ધાતૃ ચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ. વિષ લગાડીને દૂધ પાય એને માની ગતિ મળે. તો જે પ્રેમથી ભોગ ધરે મહાપ્રભુજીની કાની આપી, ઠાકોરજી એના પર કેટલા પ્રસન્ન થાય. તમે જે વસ્તુના મૂલ્ય જોઈને એની કિંમત નક્કી કરીને એની મહત્તા માનો છો ને, ઠાકોરજી એ રીતે એનું મૂલ્ય જોઈને આંકતા નથી. તમારી દૂધની કટોરી તમારા મને ભલે નાની હશે, પણ ઠાકોરજીને ખૂબ આનંદ આવે છે. તમારો ભાવ એમાં ભળેલો છે.
અહીંયા પૂતનાને જોઈને પ્રભુએ નેત્રો બંધ કર્યા, અનેક અનેક કારણો અને ભાવ બતાવ્યા. એક ભાવ એ બતાવ્યો, ઠાકોરજી દર્શન બધાને આપે છે પણ દ્રષ્ટિ બધાને આપતા નથી. જો નાથદ્વારામાં હજારો લોકો રોજ શ્રીનાથજીના દર્શન કરીને જતા હશે, પણ શું બધા સામે શ્રીનાથજી દ્રષ્ટિ કરતા હશે? હવેલીમાં રોજ અનેક લોકો દર્શન કરે, પણ શું બધા સામે પ્રભુની દ્રષ્ટિ પડે? ઠાકોરજીની દ્રષ્ટિ કોના પર પડે? તો આપણે ત્યાં તો અનેક ભાવ બતાવ્યા. પ્રભુની દ્રષ્ટિમાં અમૃત છે. કોટી ચાંચલ્યામૃત, મંદ આરુણ્ય હાસ્યામૃત, આરુણ્યામૃત, લાવણ્યામૃત, અનેક પ્રકારના અમૃત પ્રભુની દ્રષ્ટિમાં છે. જો જે દિવસે દર્શન કરતા નેત્રો ભરાઈ જાય, છલકાઈ જાય કે પ્રભુ રોજ આવું છું, ક્યારે કૃપા કરશો? રોમ રોમમાં રોમાંચ થઈ જાય કે પ્રભુ અબ કબ કૃપા હોગી, અને અશ્રુની ધારા વહેવા લાગે દર્શન કરતા કરતા, ત્યારે માનજો આજે ઠાકોરજીએ મારી સામે જોયા. પ્રભુ દ્રષ્ટિ જલ્દી કોઈને નથી આપતા. પ્રભુની દ્રષ્ટિ પડે તો જીવ ભાવથી ભરાઈ જાય. બે પ્રકારની દ્રષ્ટિ શાસ્ત્રોએ બતાવી પરમાત્માની, કાલ દ્રષ્ટિ અને કૃપા દ્રષ્ટિ. ત્યાં કુરુક્ષેત્રના રણસંગ્રામમાં પરમાત્મા કહે છે કે અર્જુન, દ્રષ્ટિ માત્રથી મેં બધાના આયુષ્યનું હરણ કરી લીધું છે, તારે તો હવે કેવલ ખોળિયા પાડવાના છે. આ કાલ દ્રષ્ટિ. અને વ્રજભક્તો ઉપર પ્રભુ જે કરે છે એ કૃપા દ્રષ્ટિ. આમ પ્રભુએ દર્શન આપ્યા, દ્રષ્ટિ ના આપી, નેત્રો બંધ કરી લીધા. પૂતના આવીને યશોદાજીની નિકટ બેસી ગઈ, અલક મલકની વાતો કરવા લાગી, વખાણ કરવા લાગી યશોદાજી આગળ લાલનના સ્વરૂપના. યશોદાજીને થયું કે ક્યાંકની રાણી લાગે છે, જોને મારા લાલનનો યશ કેવો ફેલાયો છે, દૂર દૂરના દેશની રાણીઓ આવીને મારા લાલનના દર્શન કરવા આવે છે. અને વાતો કરતા કરતા એવો ઘરોપો કેળવી લીધો અને યશોદાજીને થયું અને ગૃહકાર્ય યાદ આવ્યું, કહ્યું કે આ લાલનને થોડી વાર સાચવો ને, હમણાં હું આ કામ પતાવીને આવું. પૂતનાને તો જે મોકો જોઈતો તો મળી ગયો. લીધા લાલનને ગોદમાં, ચારે બાજુ જોયા, કોઈ દેખતું તો નથી ને, અને પોતાનું સ્તનનું પાન કરાવવા લાગી પૂતના. જીવ જે સમર્પણ કરે ભગવાન એનું ગ્રહણ કરે છે. પ્રભુ પ્રાણોના કર્ષણ કરવા લાગ્યા. સામુંચ મુંચિતી પ્રભાષિણી, છોડ છોડ કરીને જોરથી અવાજ લગાવ્યો પૂતના. પૂતનાના પ્રાણોના કર્ષણ પરમાત્મા કરે છે. વિકરાળ પોતાના મૂળ રૂપમાં આવી પૂતના છ કોસ લાંબી થઈ, પડી જોરથી, બધા વૃક્ષો એની ઉપર પડ્યા, જોરથી અવાજ થયો, બધા દોડીને આવ્યા અને વિકરાળ પૂતનાની છાતી ઉપર પરમાત્મા રમી રહ્યા છે. યશોદાજી દોડતા જઈને લાલનને ગોદમાં લઈ લીધા. અરે આ રાક્ષસી મારા લાલનને મારવા આવી. કહ્યું પૂતના વધની લીલા દ્વારા વ્રજભક્તોનું ધ્યાન પરમાત્મામાં ગયું. હવે આપણું ધ્યાન ઠાકોરજીમાં રાખવાનું. આ અવિદ્યા પૂતના આવી પોતાની ચિતા તૈયાર કરીને માનો પડી, અગ્નિ સંસ્કાર કર્યા. ચંદનની સુગંધ એના શરીરમાંથી નીકળી અને આખા વ્રજમાં વ્યાપી ગઈ. અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્રા અવશેષિતા, એ મહાપ્રભુજી આજ્ઞા કરે. ગંધ માત્ર અવિદ્યા, અવિદ્યા એટલે અહમતા મમતા. ભક્તિમાં આટલી અહમતા મમતા તો જોઈએ. હું ભગવાનનો દાસ, આટલો અહંકાર, અને પ્રભુ મારા છે, આ ભાવ. મનોરથ પણ હોય ને, બધા ઠાકોરજી એક સાથે બિરાજ્યા હોય ને, હમણાં અન્નકૂટના ખુલશે, ઘણા બધા ઠાકોરજી બિરાજે છે. જેના ઠાકોરજી હોય ને એ બાસુ કે જો એ છે ને એ મારા લાલન છે, પેલા વચ્ચે નથી. પચીસ ઠાકોરજી પચાસ ઠાકોરજી સાથે બિરાજ્યા હોય ને, ઠાકોરજી બધાના છે, પણ જ્યારે ખુલે ત્યારે પેલા મારા લાલન, પેલા મારા શ્રીનાથજી છે, મારા પ્રભુ છે. આ મમત્વનો ભાવ છે ને એ જ ઉદ્ધારક છે. ભક્તિમાં આટલી મમતા તો જોઈએ જ. અને હું પ્રભુનો દાસ છું એટલો અહંકાર જોઈએ, અસ્તિત્વનો, હોવાપણાનો. અને આમ અહમતા મમતા પ્રભુએ અવિદ્યા રૂપે ગંધ માત્ર રહેવા દીધું. આમ પૂતના વધની લીલાનો પ્રકાર બતાવ્યો છે. પૂતના કવચ દ્વારા પરમાત્મા ની રક્ષા કરે છે વ્રજભક્તો. એટલે કે ભગવાનનું નામ ભગવાનની રક્ષા કરી રહ્યું છે. એવું ભગવત ધામમાં સામર્થ્ય છે.